હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે સુપર ટેસ્ટી અને ચટપટું એવું ભરેલા રીંગણા બટાકાનું શાક બનાવીશું. તો સૌપ્રથમ રીંગણાને સારી રીતે ધોઈ અને કાપા કરી લેવાના છે. ત્યારબાદ તેનો મસાલો બનાવવા માટે મિક્સ ચવાણું આવે છે તે લીધું છે, તો તેને ખાંડણી દસ્તાની મદદથી ભૂકો કરી લઈશું. તો હવે તેમાં મસાલા કરીશું. તો મસાલામાં 2 ચમચી જેટલું લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર, ચપટી હળદર અને ચપટી ખાંડ ઉમેરી અને 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી લેશું અને 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને મસાલો સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો હવે રીંગણા અને બટાકામાં એક એક કરી અને મસાલો સ્ટફ કરી લેવાનો છે. તો મેં અહીંયા એક એક કરી અને બધા જ રીંગણા બટાકામાં મસાલો સ્ટફ કરી લીધો છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તો વઘાર માટે 2થી 3 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ચપટી જેટલું જીરું ઉમેરીશું અને 1 ચમચી જેટલું લસણને વાટીને ઉમેર્યું છે. ત્યારબાદ તેમાં 1 ચપટી જેટલી વઘાણી ઉમેરી અને મિક્સ કરી અને ભરેલા રીંગણા બટેટા છે તે ઉમેરી દેવાના છે અને 1થી 2 મિનિટ માટે તેને સાતળી લેશું. સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ તેમાં જે વધેલો મસાલો છે તે ઉપરથી ભભરાવી દેશું અને મિક્સ કરી લેશું. ત્યારબાદ તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને 10થી 15 મિનિટ માટે ઢાંકી અને ચડવા દેવાનું છે. તો 10થી 15 મિનિટ પછી તમે ખોલીને જોશો તો એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો ઉપરથી થોડી કોથમીર ભભરાવી દેશું. તો તૈયાર છે ભરેલા રીંગણા બટાકાનું શાક. તો આવા જ નવા રેસીપીના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.